જો અહીંયા આમ રાખીને ગાય દો. જો પાણી પર દેખાય તો હાવ હાવ પાણી ભરાઈ ગયું ગાઈસ, દેખો. એ અમારા ઘર છે. હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, jay shree krishn. મિત્રો, જો અત્યારે વરસાદ એનો ફોનો એનો ચાલુ થઈ ગયો છે. હું ઉઠ્યો તો પહેલાંનો 4 વાગ્યાનો એનો ચાલુ એમને હું તો ઉઠ્યો મોડો આવી ગયો બહુ. તો એક દી છે આપણે કહેવાનું.
Now falling apart, they come. थोड़ा मैं चलूं, थोड़ा तुम चलो।
કેમ ખાન પાથરો હતો તો આમાંથી આ એમાંથી ઘર નીકળ્યો. વાહ ભાઈ વાહ, ઘર ખાવા માટે આવ્યો. ઘરે છે કે બીજું છે? ઘર લાગે છે. આમાંથી નીકળ્યો છે, આમાંથી અંદરથી આમાં. ભગવાન જાણે કેવો હોય. ગરમી બહુ હે, થાકી ગયા હતા. ये हमारा घर है, हम पानी पीने के लिए आए हैं। अच्छा होता બસ રોટલા ખાવા જાય, અહીંયા આવી જાય, અહીંયા ઉપર જઈએ, ખબર રોટલા ખાવાના એમ જાય ઊભું રહીએ, જો મને કઈ રોટલા થાય. બસ સાડા ખાવા પૂરો થઈ ગયો. મમરા.
आंखों ही आंखों में गरबा।
મરચા, રોટલા, હાલો છાશ, લાડવા થયા. Hello guys, good morning guys. તો હું ઉઠી ગયો તો હા, તો ઉઠ્યો મોડો મોડો ઉઠ્યો ને ગાઈસ, વરસાદ ખતરનાક જો દેખાડો. વાહ હે ને આખું પાણી પર દેખાય તો હાવ હાવ પાણી ભરાઈ ગયું ગાઈસ, દેખો. અત્યારે જો બધા ભેગું દોય છે. હું આવ્યો તો શૂટિંગ કરવા. બધો વરસાદ બહુ ભરાઈ ગયો, બધું બહાર દેખાય. હાવ કેટલો વરસાદ જો, જો પાણી જ્યાં ભેગું થયું અહીંયા અમારે છે ને ગાડી ત્યાં બધું જાય, બધું પાણી ભેગું થયું અત્યારે. જય ચામુંડા. હા, એ જો પાણી ભરાઈ ગયું, અમારે સાફ કરવું પડશે. હલો, જો આમાં ભેંસ દોઈ જોઈએ, ગાય કેવી દોઈ જોઈએ. હા, ગાય કેમ અમે કેવી સુવિધા કરી જોઈએ આપણે. જો અહીંયા આમ રાખીને ગાય દોઈ જો, પાણી ન અડે ને બિચારી ગાય. હા ભાઈ, જોવા આવ્યા કેમ? હા, પેલા આવી સાતમાં જ્યારે પાણી પડી ગયું તો હવે ન પડે. આવી છે ને વરસાદમાં થોડું પાણી પડી ગયું, હવે ન પડે. જો જોવા ના આવે. કઈનો વરસાદ વરસ્યો, કયું ન હગો. સવારના 4 વાગે ચાલુ થયો, અત્યારના સાંજના 8 થયા, હજી નથી બંધ થતો. સવારનો ચાલુ જ છે વરસાદ. હવે આપણે ખાન પથરી ખાન પથરી નાખી, કામકાજ કરી નાખી. અને સામાન મસ્ત ભરેલીના શાકને મજા આવશે ખાવાની. ચલો.
ગાઈસ, આપણે ભગવાન શ્રી કૃષ્ણ પગે લાગી લીધા અને જો અત્યારે બહાર નીકળી ગયો છું. અને જો મસ્ત મજાનું વાતાવરણ છે. હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. તો આજે છે રવિવાર, આપણે છીએ રાજકોટ અને અત્યારે જો ઉઠી ગયા છીએ અને આપણે જવા છે દાળ પકવાન ખાવા. તો ચાલો દાળ પકવાન ખાતા આવી. મારું ન ફોટો. હેલો મિત્રો, તો આજે આપણે યુટ્યુબના એવા ફેમસ, ગુજરાતના એવા ફેમસ કેસુર કિંગને મળી અને બહુ જ મજા આવી યાર. એના સેલ્ફી પાડી, સાથે દાળ પકવાન ખાધા, આમ ખાતા હતા, અમે આમ ખાતા હતા, સેલ્ફી પાડી અને મજા કરી, બહુ જ મજા આવી ગઈ યાર. આજે કેસુર કિંગને મળ્યા. આપણે કેસુર કિંગ હારે વ્લોગ તો ઉતારો તો વ્લોગ ઉતારો તો વાતચીત કરી પણ કંઈ થયું વ્યૂ નહીં, એમને એમ રહી ગયું. કંઈ વાંધો નહીં, સમય આવશે, એ પણ એ આપણે મળવો છે સામેથી. યાર ચાલ્યા કરે, આપણી થોડી હિંમત ન હોય બ્લોગ ઉતારવાની, પૂછવાની. નકર બ્લોગ ઉતાર મજા આવે, કંઈ વાંધો ન હોય. એ આવશે આપણે એને બ્લોગ ઉતારવો તો લખીને તમે તો એ આવશે બ્લોગ ઉતારવા. તો ગાઈસ, આપણે એવી મહેનત કરવી કે આપણે મળવા kesur King આવે, એ આવે. તો મિત્રો હાલો, એને તો કેસુર કિંગને મળી લીધું. તો આજે આપણે એને રૂમ ટુ રૂમ, મારો રાજકોટનો રૂમ ટૂર કરાવ, કેવો મારો રૂમ છે. આપણી પથારી છે, હોવાનું આપણે અહીંયા ડેલી ટાઈમ આ મસ્ત મજાનું બધી વસ્તુ રાખવાનું એવું. મારું નથી, મારા દોસ્તારનું છે. અહીંયા આપણો સામાન જો આ આરતીનું આપણું છે. હાલો, કોઈને પાણી પીવું હોય તો ભાઈ, આને શીશો કહેવાય, તમે કદી જોયો નહીં હોય. આ છે મારા કપડાં, તમે કદી જોયા ન હોય. અને આ છું હું, તમે કોઈ દી મને જોયો નહીં હોય. હેલો ગાઈસ, તો હવે આપણે મળીએ નેક્સ્ટ વ્લોગમાં. નેક્સ્ટ વ્લોગ બહુ મસ્ત આવવાનો છે. તો બાય બાય, jay shree krishn બધાને, રાધે રાધે, બાય બાય.